હમ અ, કોને મળવું છે?
નમસ્તે મેડમ, મારું નામ વિનોદ છે. હું અહીંયા જ ટોપ ફ્લોરમાં ભાડેથી રહું છું મેડમ. હમણાં હમણાં દૂધ ઉકાળ્યું છે અને આ તમને આપવા આવ્યો છું મેડમ.
ઓહ, સારી વાત છે, અંદર આવો ને.
હમ હમ હમ
આ લો ગ્લાસ.
હમ ઘરમાં કોઈ નથી? શું તમે એકલા રહો છો?
હા ભાઈ, મારા પતિની નાઈટ શિફ્ટ ચાલે છે. અત્યારે ઘરમાં હું જ રહું છું. સમય થઈ ગયો છે, એ ઘરે આવતા જ હશે.
ઓ, એવું છે. Okay okay madam.
ઉપરના ફ્લોરમાં તમે કુલ કેટલા માણસો છો?
અત્યારે તો હું એકલો જ રહું છું મેડમ.
એવી વાત છે. એ ઘરનું ભાડું ઘણું વધારે છે એમ મારા પતિ કહેતા હતા. તમને ઓકે છે કે?
કંઈ વાંધો નહીં મેડમ, હું આઈટીમાં જોબ કરું છું અને પગાર પણ સારો છે. મને કોઈ પ્રોબ્લેમ નથી. જો કે મારા માટે આ ભાડાના પૈસા કશું જ નથી મેડમ.
ઓકે, તમે એસી રૂમમાં રહો છો ને?
હા, ચોક્કસ એસી રૂમ જ છે.
અચ્છા અચ્છા.
ઓકે મેડમ, મારે રૂમમાં બહુ એરેન્જ કરવાનું છે. તમને જ્યારે કોઈ વસ્તુની જરૂર હોય તો મને બોલાવી લેજો. જરાય સંકોચ ના કરતા. Okay madam.
અરે ના, એની શું જરૂર છે?
હા શું મેડમ, સાથે રહો છો તો એકબીજાની મદદ કરવી જોઈએ આપણે.
તમારું કહેવું એકદમ સાચું છે.
સારું મેડમ, હું જાઉં છું. મારો નંબર તમે નોટ કરી લેજો મેડમ.
પરંતુ શા માટે?
અરે એ જ તો કીધું મેડમ, તમને જ્યારે પણ જરૂર લાગે ત્યારે મને બોલાવી લેજો.
નંબર વગેરે શેના માટે? તમે તો અહીં જ રહેવાના છો ને? અવાજ આપતા જ આવી જશો ને?
આ પણ બરાબર છે. હું જાઉં છું, ફરી મળીશું.
Okay okay.
હું નીકળું મેડમ.
હમ.
દરવાજો ખોલીને ચોકીદારની જેમ કેમ ઊભી છે?
ઉપરના ઘરે ભાડેથી એક છોકરો રહેવા આવ્યો છે અને હમણાં હમણાં દૂધ ગરમ કર્યું તો હમણાં આપીને ગયો.
હમ, સારું છે. મારા માટે એક ચા લઈને આવતો.
હમ હમ. હા.
હમ
હમ હમ.
હમ લાગે છે મેડમ આજે ગુસ્સામાં છે. જે પણ હોય મને બોલ ને.
જો હું કહીશ પણ તો તમે ક્યાં સાંભળવાના છો? તમારા મનમાં જે આવે એ જ તમે કરશો ને?
પહેલા વાત શું છે એ તો બોલ.
જુઓ, મેં તમને કેટલી વાર કહ્યું છે કે તમે નાઈટ ડ્યુટી ઉપર ન જાઓ. તમે મારી વાત માનતા કેમ નથી? તમે જે પણ કરો છો તમારી મરજીથી કરો છો. તમારી સાથે લગ્ન કરીને મારી શાંતિ ચોરાઈ ગઈ, ખબર છે?
એ, હવે હું શું કરું બોલ ને? કામકાજ છોડીને તારી જોડે બેસી રહું કે? હમ?
મેં ક્યારે એવું કહ્યું છે કે જ્યારથી આપણા લગ્ન થયા છે ત્યારથી તમે નાઈટ ડ્યુટી જ કરો છો.
તો પછી?
તમે તમારા સિનિયરને કહીને આરામથી ડે શિફ્ટ લઈ શકો છો ને? તમારી કંપનીમાં કામ કરવાવાળા બધા નાઈટ ડ્યુટી જ કરે છે કે? ડે શિફ્ટ, નાઈટ શિફ્ટ બંને કરે છે ને? તમારા મેનેજરને કહીને એક વીક ડે શિફ્ટ, એક વીક નાઈટ શિફ્ટ લઈ લો ને. જો તમે દરરોજે નાઈટ શિફ્ટ કરશો તો મારું શું થશે, બોલો?
મારી વાત સાંભળ, આ જમાનામાં સારી નોકરી મળવી બહુ મુશ્કેલ વાત છે અને એમાંય સારી સેલરી સાથે મને આ જોબ મળી છે ને, સાચું કહું, હું ખૂબ લકી છું. એટલે જ ઘણી તકલીફો હોવા છતાં પણ હું નાઈટ ડ્યુટી કામ કરું છું. જો આજે આપણે આટલા ખુશ હોઈએ ને તો એનું કારણ આ નોકરી જ છે. તું જ બોલ ને.
પણ હું જરાય પણ ખુશ નથી.
શું કીધું? જરા પણ ખુશ નથી તું?
હા, સાચે, હું ખુશ કેવી રીતે રહી શકું, બોલો ને? એક નવી નવી દુલ્હન દરરોજ રાત્રે એકલી સૂવે છે. આ કેટલા કષ્ટની વાત છે તમે નહીં સમજો. દરરોજે નાઈટ શિફ્ટ ખતમ થાય એટલે તમે ઘરે આવીને ખાવાનું ખાઈને સૂઈ જાઓ છો. બપોરે લંચ કરીને ફરીથી તમે સૂઈ જાઓ છો અને સાંજે તમે પાછા કામે જતા રહો છો અને દરરોજે આ જ થાય છે. કેમ આપણે બંને ખુશ નથી રહેવાનું?
સારું, તું આટલું કહે છે તો ફરી એકવાર મેનેજરને હું વાત કરું છું.
જ્યારે પણ આના વિશે વાત કરવાનું કહું છું તો હા, સારું, વાત કરીશ, બસ એવું જ કહી દો છો. તમારી આ વાત સાંભળીને હું થાકી ગઈ છું. કેમ આમ જુઠ્ઠું બોલીને મને દગો આપો છો? આપણા લગ્ન થયે કેટલાય મહિના થઈ ગયા. શું આપણે ખુશી ખુશી દાંપત્ય જીવન નિભાવ્યું? જો આપણે બંનેએ ખુશ રહેવું હશે તો દાંપત્ય જીવન શરૂ કરવું પડશે.
હે, તું ચિંતા ના કર. આજે જરૂર આ મુદ્દો હું ઓફિસમાં ઉઠાવવાનો છું, બરાબર? હવે ઓફિસ જવું કે?
ઠીક છે, તમે જઈ આવો.
અરે, હસીને બોલ તો હું ખુશીથી ઓફિસ જઈશ.
Okay, bye.
Okay, bye, જઉં છું.
હેલો મમ્મી, કેમ છે તું?
હા, હું ઠીક છું. તું કેમ છે બોલ ને.
હું ઠીક છું, માં.
જમાઈ રાજા ક્યાં છે? પાસે જ છે કે વાત કરું એમનાથી?
શું માં, તમારો જમાઈ મારી સાથે જ રહે છે કે? એમના માટે તો બધું જ એમનું ઓફિસ છે.
શું થયું બેટા? જમાઈ રાજા આજે પણ નાઈટ ડ્યુટી ગયા છે કે?
હા મમ્મા, તમારા જમાઈ રાજા તો હંમેશા નાઈટ ડ્યુટી જ કરતા આવ્યા છે અને ડે શિફ્ટ કરવા માટે એમને કેટલી વાર મેં કહ્યું છે. એમણે ઓફિસમાં પૂછ્યું કે નહીં એ હું નથી જાણતી. હંમેશા એ નાઈટ ડ્યુટી પર જ જાય છે મમ્મી. એ મારી વાત માને તો ને.
એ તો બિલકુલ ખુશ છે, પણ મારી પ્રોબ્લેમ તો હું જ જાણું છું.
ઠીક છે, ઠીક છે, છોડ. તું જમી કે નહીં?
હા, હમણાં જ જમી મમ્મી, અહીંયા ખાવાની કોઈ કમી નથી.
સારું બેટા, તું જલ્દીથી સૂઈ જા. હું સવારે એમની સાથે વાત કરીશ, ઠીક છે?
ઠીક છે મમ્મી, બાય.
હમ. હેલો, આ શું આ ટાઈમે ફોન કરે છે?
કંઈ નહીં, તારી સાથે વાત કરવાનું મન થયું તો મેં ફોન કર્યો. કેમ, હું તને ફોન ન કરી શકું?
તો ક્યારે પણ ફોન કરી શકે છે. હું સૂતા પહેલા બધું મૂકી રહી હતી ત્યાં જ તારો ફોન આવી ગયો.
સરણ્યા, અરે ઓ સરણ્યા, અરે આવે છે કે નહીં?
હા, એક મિનિટ, આવી ગઈ હું.
એ કોણ છે એ જે આટલી રાતે તને બોલાવે છે?
બીજું તો કોણ હોય, એ મારો પતિ છે.
શું થયું? એ તને કેમ બોલાવે છે, બોલને.
જાણીને પણ અજાણ બને છે ને. એક પતિ પત્નીને રાતે બાર વાગે કેમ બોલાવે છે તને ખબર નથી કે? જો હું હમણાં એમની પાસે ન દઈને તો એમનો પારો ચડી જશે, પછી એમને મનાવતા મનાવતા સવાર થઈ જશે.
ઓ, એવી વાત છે. Okay okay.
સારું, એ બોલ, આ સમયે ફોન કર્યો, તારા પતિ ક્યાં છે? એ સુવા માટે નથી આવ્યા? ક્યાં છે?
આવું પૂછીને કેમ દિલ જલાવે છે તું? જો એ મારી સાથે હોત તો હું તને ફોન કેમ કરતી?
અરે આ શું આ શું કહે છે? એટલે તારો પતિ તારી સાથે નથી રહેતો કે?
એવું જ સમજ, એ નાઇટ ડ્યુટી ઉપર ગયેલા છે. કેટલી વાર મેં એમને કહ્યું કે તમે નાઇટ ડ્યુટી પર ન જાઓ, પણ એ મારી વાત માને તો ને. લગ્ન પછીથી એ આમ જ કરી રહ્યા છે અને હું પણ હવે સમજાવી સમજાવીને થાકી ચૂકી છું. શું કરું હું? બધો વાંક મારા નસીબનો છે. ઉપરવાળાએ મારા નસીબમાં લખ્યું છે કે લગ્ન થયા પછી પણ હું હંમેશા તન્હા જ રહું.
ઠીક છે, આગળનો પ્લાન શું છે? એકલા રહેવું તને ગમે છે કે?
મેં તને કહ્યું કે એકલા રહેવું મને ગમે છે, પણ એ સમજે તો ને. શું કરું હું?
બસ આવી જ રીતે એકવાર મારા પતિ બે મહિના માટે ફોરેન ટ્રીપ ગયા હતા. તને ખબર છે એ બે મહિના એમના વગર હું કેવી રીતે રહી છું? એમનું પણ મન નહોતું, એ પણ અહીં આવવા માટે તડપતા હતા. એક તારો પતિ તને મૂકીને નાઈટ ડ્યુટી ગયો છે. તારી હાલત જોઈને મને ખૂબ જ દુઃખ થાય છે. આમ જ છોડીશ તો હાથમાંથી નીકળી જશે. જલ્દીથી એમને ડે શિફ્ટ માટે કહી દે તો જ ગૃહસ્થી આગળ વધશે. મારી વાત સમજીને?
ઓકે યાર, હું એમને કહું છું, સવારે વાત કરું.
ઠીક છે, બાય.
હમ.
હમ અ, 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 હા. ઉમ. અંદર આવો.
હા.
હમ.
હમ.
જુઓ, તમે ફ્રેશ થઈને આવો ત્યાં હું રાંધી નાખું.
એ બતાય, આજે ટિફિનમાં શું બનાવવાની છે?
તમને ઢોસા ચાલશે કે?
શું ઢોસા?
હમ.
તો ઓનિયન ઢોસા બનાવીને આપને.
હા.
હમ. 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 સારું, હવે હું જઈને સૂઉં છું. લંચ તૈયાર થતાં જ મને એક્ઝેક્ટ ત્રણ વાગે ઉઠાડી દેજે તું, ઓકે?
હમ. હમ.
હં?
ઓકે જી.
હમ.
આજે લંચમાં શું બનાવવું? ડેઈલી શું બનાવું એ વિચારીને મગજ ખરાબ થઈ જાય છે. હું જમવાનું ગમે એટલું સ્વાદિષ્ટ કેમ ન બનાવું, પણ એ જમ્યા પછી આ બરોબર નથી, તે બરોબર નથી એમ કરીને કોઈ કમી કાઢ્યા જ કરે છે. આજે એવું જમવાનું બનાવવું કે એ કોઈ કમી જ ન કાઢી શકે.
અરે અરે સાંભળો, ઉઠો, અરે ઉઠો ને, ત્રણ વાગી ગયા.
ત્રણ વાગ્યા?
ક્યાં સુધી ઊંઘશો? લંચ રેડી છે, આવીને ગરમ ગરમ ખાઈ લો.
સારું, તું જા, હું આવું છું. એક વાત કે, તે ખાધું કે નહીં?
ના જી, પહેલાં તમે જમી લો, પછી હું ખાઈ લઈશ.
ઓહો, ત્રણ વાગ્યા સુધી તું કેમ ભૂખી રહે, હમ? યોગ્ય સમયે ખાઈ લેવું જોઈએ ને તારે. સારું, તું જા, હું આવું છું.
અચ્છા જી.
હમ.
અજી, જલ્દી આવો.
અરે ઊભી રહે ને, હું આવું છું. તું પણ મારી સાથે બેસીને ખા ને.
ના, પહેલાં તમે ખાઓ ને, એના પછી હું ખાઈ લઈશ. ડેઈલી હું તમારા જમ્યા પછી જ જમું છું ને.
હમ, જેવી તારી મરજી. સારું, થોડું હું વધારે સૂઈ જાઉં છું. મને ઠીક સાત વાગે ઉઠાડજે તો જ હું નવ વાગે ઓફિસે પહોંચી શકીશ.
ઠીક વાત છે, પણ સાંભળો, તમે તમારા મેનેજરને નાઇટ શિફ્ટના બદલે ડે શિફ્ટ લેવા માટે પૂછ્યું?
હમ? હા, પૂછ્યું, પણ કીધું કે અત્યારે ચાન્સ નથી.
એવું કીધું? ઠીક છે, તમે જઈને સૂઈ જાઓ.
હા.
હમ, કિસ્મત જ ખરાબ છે.
અરે, આ ક્યાંય દેખાતી નથી? હમ. Hi madam. Hi madam.
આ શું, અંદર આવવાનું પૂછ્યા વગર જ અંદર આવીને ઊભો રહ્યો છે? આનામાં જરા પણ ડિસન્સી નથી.
મેડમ, ઘરમાં કોઈ નથી? ઘરમાં આટલી શાંતિ કેમ છે? કેમ, સાહેબ ક્યાંક બહાર ગયા છે કે?
સાહેબ ક્યાંય બહાર નથી ગયા, અત્યારે એ ઘરે જ છે.
સારી વાત છે, પણ ક્યાંય દેખાતા નથી?
એ નાઇટ ડ્યુટી કર્યા પછી બેડરૂમમાં જમીને સૂતા છે. કેમ, તમને એમનું કોઈ કામ છે કે?
ઓહો, બસ એમ જ પૂછ્યું મેડમ. સાચું કહું તો મને મર્દોથી નફરત છે.
ઓહ, એ વાત છે.
હમ.
Okay okay. અચાનક કેમ આવવાનું થયું?
અરે કંઈ નહીં મેડમ, રૂમમાં બોર થતો હતો તો અહીં આવી ગયો.
અચ્છા, એ બોલ, આજે તારી ઓફિસ નથી કે?
ના, અઠવાડિયામાં પાંચ જ દિવસ હોય છે મારા ઓફિસ, અને એમાંય ખાલી બે દિવસ જ ઓફિસ જાઉં છું. ત્રણ દિવસ આરામથી વર્ક ફ્રોમ હોમ કરું છું.
એવી વાત છે, તો શું, તારી તો મોજ છે. ઘરે બેસાડીને તગડો પગાર આપે છે તારી કંપની.
એવું કશું નથી મેડમ હો, જેવી સેલરી એવી કપડાની જેમ નીચોવીને રાખી દે છે અમને. તમારા પતિને મળવું છે મારે.
જો તારે મારા પતિને મળવું છે તો સાંજે છ વાગ્યા પછી એ થોડું ફ્રી થઈ જશે, ત્યારે જ એ જાગીને નાઇટ ડ્યુટી માટે તૈયાર થાય છે.
હમ હમ.
નહીં તો સવારના છ કે સાત વાગે આવીને તમે એને મળી શકો છો.
ઓહો, તો આમ વાત છે. Okay okay. જુઓ, મને એક નાનો ડાઉટ છે, જો તમને ખોટું ના લાગે તો હું તમને પૂછી શકું?
શું પૂછવું છે? ઠીક છે, બોલો.
મારા પર ગુસ્સે ના થતા, બરાબર ને?
હું જરા પણ ગુસ્સો નહીં કરું. શું છે બોલો?
એ જ કે તમારા બંનેને બાળકો નથી કે?
આ શું અચાનક આવું પૂછો છો?
એટલે કે આ ઘર બાળકો વગર સૂનું સૂનું છે. મારે એ જ પૂછવું હતું.
હમ, મારે હજી કોઈ બાળક નથી.
કેમ, શું થયું? ટ્રાય નથી કર્યો કે?
ટ્રાય તો અમે કરીએ છીએ, પણ થોડી પ્રોબ્લેમ છે એટલે લેટ થઈ રહ્યું છે. પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે એટલે અમે આ વિશે વિચારીશું.
Okay okay.
કેમ, શું થયું? તમે કંઈ ઊંડું વિચારી રહ્યા છો?
વાત એમ છે કે તેઓ મોટે ભાગે નાઈટ ડ્યુટીમાં હોય છે ને, અને ઘરે આવીને સૂઈ જાય છે. આમ તમને બાળક કેવી રીતે થશે એ જ વિચારતો હતો.
ઠીક છે, ઠીક છે, બાળક વિશે અમે બંને પતિ પત્ની વિચારી લઈશું. એના વિશે તારે ચિંતા કરવાની જરૂર નથી, ઠીક છે?
અરે સાંભળો મેડમ, ગુસ્સે કેમ થાઓ છો?
સારું, હવે તું જઈ શકે છે, મારે કંઈક કામ છે. એમના જાગવાના પહેલાં મારે જમવાનું બનાવવાનું છે.
સારું મેડમ, હું જાઉં છું. Hello madam, madam.
હમ, હા બોલો, શું છે?
અરે મેડમ, ત્યાં શું કરો છો? શું મેડમ, હજુ પણ મારાથી ગુસ્સે છો? તમને મળવા આવ્યો ને તમે અંદર પણ નથી બોલાવતા મને. કેમ, અંદર નહીં બોલાવો કે?
હમ, શું તું હંમેશા ઘરની અંદર પૂછીને આવે છે? પૂછ્યા વગર જ ઘરમાં ઘૂસી જાય છે ને? હવે પરમિશન કેમ પૂછે છે? આવી જા.
સાહેબ અંદર ઊંઘે છે કે શું મેડમ?
ના ના, હજી સુધી આવ્યા નથી.
શું બોલો છો, હજુ તેઓ આવ્યા નથી? નાઈટ ડ્યુટીમાંથી તો અત્યાર સુધી આવી જવા જોઈએ.
હા, આવવું તો જોઈએ, પણ હસબન્ડને રિલીવ કરવાવાળાની તબિયત ઠીક નથી એટલે એમને મોડું થયું છે. આજે પણ એમની બદલે મારા પતિ જ કામ કરે છે અને રાતની ડ્યુટી પણ ખતમ કરીને એ કાલે સવારે જ આવશે.
ઓહો, સારી વાત છે. તમને મળવા આવ્યો છું. પીવા માટે ઠંડુ મળી જાય તો આખી ગરમી ઉતરી જાય.
હમ, તું જઈને બેસ, હું કોલ્ડ ડ્રિંક લઈને આવું છું.
હમ.
મેડમ, તમને કંઈ પૂછું કે?
શું છે, પૂછ.
તમારા પતિ આખી રાત કામ કરીને આખો દિવસ સૂઈ જાય છે. મને પૂરેપૂરી ખબર છે કે તમે તમારા પતિથી ખુશ નથી. એને લગતી મારે તમને કોઈ વાત કરવી છે.
શું છે એ પૂછ ને.
તમારા દાંપત્ય જીવનમાં તમને જે ખુશી ના મળી એ હું તમને આપવા માંગુ છું. મંજૂર હોય તો બોલો ને.
હલો, તું આ શું વાત કરે છે? મેં જરા પણ નહોતું વિચાર્યું કે તું આવી વાત કરીશ. ઉંમરમાં તું મારાથી ઘણો નાનો લાગે છે. આવી વાત કરતા તને શરમ નથી આવતી? દયા કરીને પહેલાં અહીંથી નીકળી જા.
હેલો, કુલ કુલ, એમાં આમ ગુસ્સે થવાની શું જરૂર છે? કંઈ પૂછવાનું મન થયું તો પૂછી લીધું, એમાં ગુસ્સે કેમ થાવ છો? તમને પસંદ હોય તો ઓકે બોલો, નહીં તો ના પાડી દો, that's all.
આ શું? તે મને શું પૂછ્યું એ તને નથી ખબર? તારી વાત સાંભળીને હું ટેન્શન છોડીને પ્રેમથી વાત કરું કે?
સારું મેડમ, તેને ભૂલી જાઓ. જો તમને રસ હોય તો પછી આપણે બંને ખુશ રહી શકીએ છીએ. જો તમને ઇન્ટરેસ્ટ ના હોય તો સારું, હું નીકળું છું. શિટ! એક જેન્ટલમેનની જેમ મેં બિહેવ કર્યું, પણ એણે ઘમંડમાં આવીને મારી જોડે વાત કરી. પણ એની પાસે જરૂર કંઈ ને કંઈ છે. ગમે તે રીતે એને મારી બનાવીને જ રહીશ. આખરે કેવી રીતે એને મારી જાળમાં ફસાવું? મારી કોઈ પણ ચાલ કામ નથી આવતી.
ફરીથી કેમ આવ્યો તું?
હજુ તમે નારાજ છો મારાથી?
નકામી વાતો ન કર, અહીં કેમ આવ્યો એ બોલ.
સોરી મેડમ, મારે એવી રીતે વાત નહોતી કરવાની. હું તમને આ પ્રસાદ આપવા માટે આવ્યો છું. એને સ્વીકારી લો ને મેડમ.
ના ના, તારી હરકતો બિલકુલ ઠીક નથી. તું અહીંથી જા.
મેડમ, મારો ગુસ્સો આ પ્રસાદ ઉપર ના નીકાળો. આ એક શક્તિશાળી મંદિરમાંથી મળેલો પ્રસાદ છે. ઓળખાણવાળાને આ પ્રસાદ આપશો તો પુણ્ય મળશે મેડમ. એટલે જ હું તમને આપવા આવ્યો છું. મેડમ,
હમ.
મેડમ, થોડો જ પ્રસાદ છે, અહીંયા જ તમે ખાઈ લો ને. થોડો જ છે, જો અહીંયા ખાશો તો બાઉલ લઈને જતો રહીશ.
જો ભાઈ, આ પ્રસાદને હું બીજા બોલમાં નાખી દઉં છું, તું આ લઈને ચાલ્યો જા.
મેડમ, જો આ પ્રસાદને તમે મારી સામે ખાશો ને તો મને બહુ શાંતિ મળશે મેડમ.
ઠીક છે, તો શું આ પ્રસાદ ખાઈને બોલ હું તને આપી દઉં એમ જ ને?
હમ.
ઉમ, અ, ઉમ, આહ, ઉમ, આહ,
મેડમ, મેં પણ ઇનડાયરેક્ટલી તને ઘણીવાર પ્રેમથી પૂછીને જોયું, પણ તું માને તો ને. અને આજે હું તારી જવાનીનો આનંદ ઉઠાઈશ. મને કોઈ રોકી શકતો નથી.
હા, આ શું? દરવાજો ખુલ્લો મૂકીને અંદર એ શું કરે છે? હે? એ, તું કોણ છે? ત્યાં શું કરે છે? તને તો હે?
Sorry sir.
એ લતા, લતા, એ લતા! અ, અરે રે, શું થયું ખબર નહીં.
ઉમ, ઉમ, આહ, આહ, ઉમ, ઉમ, આહ.
લતા, શું થયું? શું થયું તને? ઉઠ લતા, લતા, શું થયું તને? અને પેલો કોણ હતો?
મેં કીધું હતું ને, આપણી ઉપરવાળા ફ્લોરમાં રહે છે આ, અને એણે ખબર નહીં ભગવાનનો પ્રસાદ છે એવું કહીને મને પરાણે ખવડાવ્યું અને એમાં કંઈ હતું.
હા,
ઈશ્વરની દુઆથી તમે આવી ગયા અને હું બચી ગઈ, નહીં તો લૂંટાઈ ગઈ હોત.
કમીનો! એને તો હું, એની આ હિંમત આજે હું છોડીશ નહીં. એને પોલીસના હવાલે કરાઈને અંદર કરાઈ દઈશ. તું અહીંયા તું કેમ રડે છે? ભૂલ એણે કરી છે. એના જેવા કમીનાને છોડવો ના જોઈએ. ચાલ.